નમસ્કાર મિત્રો, ફરી એક વખત આપણે જ્યાં શક્તિ ટોકેજ આવેલી હતી ને ત્યાંથી લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છીએ હળવદ શહેરમાંથી, કે જે પ્રકારે અડચણરૂપ ઓટલાઓ હોય કે ફેરિયાઓ જે બેસતા હોય અને તેઓને ટ્રાફિકની સમસ્યા નિવારવા માટે અત્યારે કામગીરી થઈ રહી છે ને જે પ્રકારે આપણે હળવદ શહેરમાંથી આ દ્રશ્યો જોઈ રહ્યા છીએ અને છેક ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર સર્કલથી લઈ અને સરાનાકા સુધી આ ડ્રાઈવ ચલાવવામાં અત્યારે આવી રહી છે અને તેના આપણે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ. સાથે જ જે ટ્રાફિકમાં અડચણરૂપ જે પણ વાહનો હોય કે બીજું કોઈ બેરિકેડ કરેલું હોય કે અન્ય કોઈ વસ્તુ હોય, તેઓ નગરપાલિકા દ્વારા એને જપ્ત કરવામાં આવે છે. એટલે કે એ વસ્તુ તમામ જપ્ત કરી અને આગળ જે રાબેતા મુજબની કાર્યવાહી થશે તે મુજબ. તો અત્યારે જે પ્રકારે હળવદ શહેરના આપણે દ્રશ્યો જોઈએ છીએ કે હળવદ શહેરમાં હાલે કામગીરી થઈ રહી છે તે તો ટ્રાફિકની સમસ્યા નિવારવા માટે અત્યારે આપણે હળવદ શહેરમાંથી દ્રશ્યો જોઈ રહ્યા છીએ. તો જે હળવદ શહેરમાં ટ્રાફિકની સમસ્યા છે અને ટ્રાફિકની સમસ્યા નિવારવા માટે ખાસ તો હળવદ પોલીસ દ્વારા ડ્રાઈવ ચલાવવામાં આવી રહી છે અને અત્યારે જે પણ ટ્રાફિકને અડચણરૂપ થતું હોય તે તમામ વસ્તુ હટાવવાની કામગીરી થઈ રહી છે અને સાથે નગરપાલિકાનું એક ટ્રેક્ટર પણ રાખવામાં આવ્યું છે કે જે અડચણરૂપ જે પણ હોય તેને જપ્ત કરવામાં આવે છે. એક લારી છે, બીજા 2, 3, 4 નાના નાના બેરિકેડ પણ લેવામાં આવે છે અને કામગીરી અત્યારે ચાલી રહી છે, જેના સીધા દ્રશ્યો આપણે હળવદ શહેરમાંથી જોઈ રહ્યા છીએ કે જે પ્રકારે કામગીરી થઈ રહી છે તે. તો હળવદ શહેરમાં આજે હળવદ પોલીસ દ્વારા કામગીરી થઈ રહી છે, જેના સીધા દ્રશ્યો આપણે જોઈ રહ્યા છીએ. અત્યારે આપણે જે પ્રકારે જોઈ રહ્યા છીએ કે હળવદ પોલીસ દ્વારા જે કામગીરી થઈ રહી છે અને ટ્રાફિકની સમસ્યા જે દિવસે ને દિવસે વકરતી જાય છે અને આ સમસ્યા નિવારવા માટે હાલમાં હળવદ પોલીસ દ્વારા જે કામગીરી કરવામાં આવી રહી છે તેના સીધા દ્રશ્યો આપણે જોઈ રહ્યા છીએ.
તો અત્યારે જે પ્રકારે કામગીરી થઈ રહી છે તેના સીધા દ્રશ્યો આપણે જોઈ રહ્યા છીએ કે અત્યારે તમે સામાન્ય રીતે જે રાત્રિનો જેવો માહોલ હોય અને વાહન જે પ્રમાણે ક્યાંય તમને ન દેખાય તેવો માહોલ આખા હળવદ સ્ટેશન રોડ ઉપર, એટલે કે આજે બસ સ્ટેશન રોડ કહેવાય, એ આખા બસ સ્ટેશન રોડ ઉપર દેખાય છે. કારણ કે ક્યાંય અડચણરૂપ તમને ક્યાંય વાહન જ નહીં જોવા મળે અને કોઈ જગ્યાએ કોઈ દબાણ કરેલા ફેરિયાઓ નહીં દેખાય. એટલે અત્યારે આપણે આ દ્રશ્યો હળવદ શહેરના જોઈ રહ્યા છે, જે આ તમે હળવદ શહેરમાં અત્યારે જે ટ્રાફિકની સમસ્યા છે તેને નિવારવા માટે કામગીરી થઈ રહી છે. જે પ્રકારે આપણે જોઈ રહ્યા છીએ કે ટ્રાફિકની સમસ્યાને લઈ અને અત્યારે જે પ્રકારે વાહનની કામગીરી થઈ રહી છે તે આપણે જોઈ રહ્યા છીએ. પીઆઈ, પીએસઆઈ સહિત 20થી વધુ પોલીસ જવાનો દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે અને જેના સીધા દ્રશ્યો આપણે જોઈ રહ્યા છીએ કે જે પ્રકારે ટ્રાફિક અડચણરૂપ હોય તે તમામ. તો આ જે અડચણરૂપ જે ગ્રીલને બનાવતા હોય દુકાન ધારકો તે પણ જપ્ત કરી લેવામાં આવી છે નગરપાલિકા દ્વારા. અને અત્યારે આપણે ત્યાંથી આ સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ હળવદ શહેરના કે હળવદ પોલીસ દ્વારા ટ્રાફિક ડ્રાઈવ ચલાવવામાં આવી રહી છે અને દબાણ કરીને જે પણ ઓટલા ઓટલી હોય એ તમામ હટાવવાની કામગીરી હાલમાં ચાલી રહી છે. તો અત્યારે જે પ્રકારે આપણે જોઈ રહ્યા છીએ કે અડચણરૂપ જે પણ હોય એ બધું અત્યારે
બરોબર.
તો જે અડચણરૂપ વાહનો હોય અને જે પણ દબાણ હોય, ઓટલા ઓટલી કર્યું હોય તે હટાવવાની કામગીરી અત્યારે ચાલી રહી છે, જેના સીધા દ્રશ્યો આપણે જોઈ રહ્યા છીએ હળવદ શહેરના કે જે છે. મોટરસાઇકલ લઈ લો. તો અત્યારે આપણે જે પ્રકારે જોઈએ છીએ હળવદ શહેરમાં કે ટ્રાફિકની સમસ્યા નિહાળવા માટે.